કાકા, ઉતરણ આવે યાર, મને પતંગ ને ફિરકી લઈ આલો.
તે ઉતરા તો હું કરું યાર,
પેલો નાથુભાઈ છોકરો લાવ્યો યાર,
હું લાવ્યો
પતંગ ને ફિરકી, પેલું પીપુરું આવે ને રહ્યું
એટલે પૈસા વાળા એમના વાત ના લેવાય યાર. ઉતરાયણ આવતે પૂરા તને દસ વાળી ફિલકી લઈ આલે.
તો લાવવું પડે યાર.
અને
દસ વાળી ના થાય યાર, પાંચ હજાર વાળા લાવવી પડે.
ચેવું
પાંચ હજાર વાળા ફિરકી હો પતંગો
એ ચેવું કે પાહું યાર, પચાસ વાળ પાહું એ હું આવે પાહું ખાવાનું ખાવાનું કોઈ અલગ હું યાર
બહુ લોબી દોરી આવો, પતંગ આવે, ફિરકી આવો.
એવું આવે.
હમ
અને રાતુપાન છોકરા વાત ના લેવાય યાર એમને તો, એ તો રૂપિયા વાળા હે યાર, ગમે તે લાવો.
એ લાવ્યો તો એટલે
તને દસ વાળી ફિલકી અને બે વાળી પતંગો લઈ આલી, બે રૂપિયા વાળી, બરોબર ને?
એટલે બે રૂપિયા વાળી ના લો, મોટી લાવવાની યાર મારો, મોટી પેલી આવે ને એરી.
ચેવડી મોટી મોટી નહીં તો હમણાં અડધા તું એ ખેંચે છે ઉડે ડાયરેક્ટ, હું ના ખેંચવું તાની યાર.
હા, ના ખેંચવું યાર, ચોય ના ખેંચવું
તું એમાં પૈસા નહીં, એક રૂપિયો નહીં આપવા જોઈએ, તને કહી દે પહેલા ચોય ઉતરણ નહીં કરવી.
તો ગમે તે કરો, મન લઈ આવજો, બરોબર?
યાર મારા બેટું આ તો મોન તો હો નહીં, શું કરી યાર, પૈસા તો એક રૂપિયો નહીં યાર. અને આ તો યાર પાંચ હજાર વાળ દોરી માગે યાર, ચોય લાવવાની. કોક તો કરવું પડે હો યાર. હું કહું લે, એટલે આ દસ રૂપિયા ફિરકી લઈ લે ને યાર.
હા, દસ વાળી ના થાય કાકા, એ ઉતરે ના પતી જાય તો, પતી જાય તો ઉતરે ના.
હા તે ફિરકી પછી ઉતરીને પતી જાય, આપણું હતું આપણે ઘેર જઈને ઊંઘી જવાનું.
ના ના, આખો દાડો ચગાવવાની હોય.
એવું તે કોકનું ચગાવતું હોય ને કટ કરી લેવાનું, ચમ ના કરાય?
હા, એવું ના કરે કોકનું, કોક મોન મોન લાવ્યું હોય તો
તે આપણે મોન મોન લાવવાનું નહીં યાર, આપણે શું રૂપિયા વાળા. અને નાથલાના વાત નહીં લેવાના, એ તો બે હોનો બે બધું બહુ કમાય, એમને દૂધ ને બધું બહુ જાય ડેરીમાં, એટલે યાર રૂપિયા વાળા એના વાત નહીં લેવાના આપણે.
એનો લાવ્યો તો એનો છોકરો એટલે કહું
પૈસા તો સમુદાય નહીં, રૂપિયો નહીં કર્યું કેતા
એ લાવવી પડે એ ઉતરે દાડે તો.
પૈસા નહીં યાર, એમાં કોઈ કરવું પડે કઈ કરી યાર કેમ હતા ટેન્શન તો જબરું હાલો, એક રૂપિયો હોય ને યાર કે યાર પાંચ હજાર વાળ દોરી લાવવાની ચોઈ લાવવાની લે.
હા,
દસ વાળામાં વાતો નહીં, એનું તો સારું હતું યાર. પાંચ વાળો ફુગ્ગો તો ત્યાં તો રમતું હતું લઈને, હા અત્યારે થોડું મોટું થયું એટલે શું કે કારણ મોટું રાખવાનું
ચિયો લે, ચિયો સ અત્યારે અડધી રાતે બખાડા કર કર કરી હી. શું કરું મારા? ચિયા શિખર લડાઈ છે અડધી રાતે. આહા. ખરી ઊંઘમાં જાગી ગયો હું, પણ ચોક મળે ને તો વળગાડી છું. હા, એ કોર તો કોઈ નહીં, આ કોર જ છે લાગો. શું હલે કરો હલે અડધી રાતે?
લાગે છે હવે વાસી ઉતરાણ જોવા છે નહીં. આ છોકરા છોકરા
લડ્યા લડ્યા, અંદર અંદર લડ્યા.
કોણ લડ્યું લે?
ચમ લડો તાન?
તો કોઈ નહીં લડ્યું, અમે તો બે હીરા ખાલી તાપીએ બે જણા.
બખારો કર કર કરો ને તમે તો.
વાતો કરતા હતા અમે યાર.
હા
હા હા હા, ઠંડી.
કઈ નહીં લેવાના, ન હોફી તો લોચા પર હે.
સારું નહીં કહેતું બસ.
હું યાર શું થયું?
હા, એટલે કોમ હલે કહું યાર, મારે જબરું યાર.
ચમ બાકો? હા,
ઉતરણ આવે તો કોક વિચારીએ પૈસાનો માં.
ચમ ગરદન ગરદી કરો?
અરે પૈસા નહીં યાર, ઉતરણ આવે શું કરું કે યાર?
હું કહું, હું એમ જ કહું છું.
તારા જોડે નહીં?
ઓય યાર,
એટલે પેલા નાથે કેટલા પૈસા હી?
ઉઠાઈ લેવી ને.
એટલે છોકરાને તો એને દસ હજાર ફિરકી લઈ આલી ખાલી યાર.
ઓહો, દસ હજારની આવડી મોટી આવો.
તાની યાર. એ આ સાઈડ બી આ સાઈડ બી હોય, આ સાઈડ.
આ મારું બેટું
તારો તારો
કાળું દેખાત નહીં, દેખાત નહીં.
હા, આમ તાપ તાપની ભૂસકો માર દે દેખાય.
લે અહીં બેસી જાઓ.
હા
એ ભેલું બા, શું કર્યું કેમ આપણે?
હા, હું કહું પૈસા પૈસા જ માર જોડે નહીં.
હા, તો મારે લોચા પૈસા તો મારા જોઈએ નહીં યાર. પણ મને પાંચ હજાર વાળા દોરી લેવી હોય ને
ચાન મોટું ચોય લે તો એ પાંચ હજાર શું કરવાની એટલી બધી
ઓને કહું. હા, અને પતંગ કે રાજાવાળી લેવી કે યાર તું?
ચગાવવાની યાર,
રાજાવાળી?
હા, અમને પેલા રૂપિયા મેન્યુ ચકે આવડા મોટા થયા મને જો બધા પતંગ
રાજા લાવવાની મોટી.
પેલા તો પૂછ, આ તાર તાર કાકા પૂછ કે કશું નતું ને ત્યાં તો મેન્યુઅલ લાવી લાવીને લેબડીના હોઠાઈ ચગાવતા હતા અમે.
લેવી હે તાન. અને આ નહીં જોનતા લે એ બધું એવું યાર. અમે
કોથરો
તમારા જમાનામાં હતું યાર.
જો જો જોયું ને
ચા કોથરો બોધી બોધીને ચગાવતા હતા અમે.
તાન યાર. અને કે પાંચ હજાર વાળી દોરી મૂકો, પેલા દસ વાળી ફિરકી લઈ આલું એને ચગા કે ના તો કે કલાકમાં પતી જાય કે યાર.
ત્યાં કાકો તો શું કરે ખબર? પતંગો બતંગો નહીં લાવવા, પેલો ગેસનો પોપટો આવે ને, ગેસનો પોપટો આમ દોરી બંધીને બેસી રહે
પૂછ ખાલી ભૈલું પણ પૂછ, અમારે પહેલા કેવું હતું.
આખો દાડો એમને એમ જતી રહે એટલે ઉતરણ પતી ગઈ.
એટલે આ તમે પાંચ હજાર દોરી માગો વાલ, એ તો અમે તો ભૈલું મેં લચ્છા કરી કરીને ગોઠવાળા દોરા પતંગ ચગાવતા, એને પૂછ ખાલી.
કાકા, અત્યારે તો ફિરકી લવાય યાર, લાંબી
ચોય ના લવાય
પેલા તો હું કારુભાઈ, કારુભાનું નામ હતું હો, ચેવડો મોટો વરો લાવે પતંગો લૂંટવા જઈએ અમે બે, કોઈ હાથમાં જ ના દઈએ.
પડો.
ભૈલું ભાઈ. પેલો વંઢો ચેવો કૂદી દીધો ને કે ફરા કે ફલંગે
વંઢો વંઢો કૂદી જ જાય ડાયરેક્ટ.
જહેરું લઈને પૂછી દો ખાલી ભૈલું ભાઈ.
કાકા, તમે પેલા લૂંટા નહીં હતા ત્યાં પછી.
તાનું પ્યા
એટલે એ
એ એ લૂંટણી ચાલે.
સાચું કેવો લાગે
વાત સાચી એને કઈ
વાહ શીખા તે બધું જોઈને આવ્યો કુવારું લે.
ખબર નહીં એ શીખર એ શું ખબર મોટું કર્યું તાન
હા, જે મુખ એ ખાય તાન.
એવું.
એ પેલું બા પોત એ ઉતરણ કોક કરો ને યાર, ઉસીને આલો પૈસા એમ કહું યાર.
એ કારું માર જોડે નહીં યાર.
હા, તાજું નહીં યાર.
ના હું કહું
અમાર તો લાડો માડો ઘેર બનાવવાના છે.
એટલે મારા ડોસી ચેનની રાર પારણ
ગોગળ તો બધે પાર આવે.
અને મારું બેટું ઉતરણ આવે ને કરિયાણું નહીં ને મારું છોકરું કે ફિરકીઓ ને પતંગ ને એવું બધું લાવજો ને શું કરું, મારે તો પતંગ લાવવાના પૈસા નહીં.
અને નાથેજી બહુ વધારે તને લાગે હે પણ કઈ.
એટલે નાથ્યો નહીં પેલા કિશુબા જોયું ચેટલો સાધનો બાધનો હું
હા, તે તારો ઓટો લેવો હો રાતે અડધી રાતે.
ઓટો નહીં, આઈડિયા આવી ગઈ મગજમાં મને.
હા, ચેવી જલ્દી કે જલ્દી કે બેસી જાઉં મેં બેસી જાઉં બે બે ખાલી જલ્દી.
હું કહું ખબર કે કિશુબાનું જે બાઈક ખરું ને હીરો હોન્ડા,
હા, હમ ઓ વાહ, પેન્ડલ પેલું.
ઓ
હીરો હોન્ડા રે, એને ઉઠાઈ લઈએ આપણો રાતો રાત.
આ હા, એ રહ્યું એ રહ્યું. રાતો રાત રાત કોની રાત કોની માની હોય
હા, લોકેશન નાખી દો, ઉઠાઈ લઈએ
હમ
એટલે હું કહું ખબર ચશ્મા બસમાં પ્યાદો ઉભા રહો, અમારે ચોરી કરવા જવાની લે હું ખબર હે જીવ તો દેખાય હાલે કમ્પ્લેટ.
બાઈકનું. હા, એટલે એ રાતે ચશ્મા દેખાતો હે જોઈ.
તું જો ખાલી યાર,
અરે આવડો ચો પ્યારી.
કમ્પ્લેટ નહીં,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ લાગે કાકા હો.
કમ્પ્લેટ નહીં યાર, કમ્પ્લેટ લાગુ
આ જબરજસ્ત
કમ્પ્લીટ કમ્પ્લીટ
એ પેલું બા આમાં પ્લેન સમજાવો મને પ્લેન
લાગી હો. હા જો કિશુભા અત્યારે પણ ઈકન જ ઉઈ રહી યાર.
કોણ
કિશુભા ઈકન ઊંઘી રહ.
એટલે ડોહલો આખો દારો મજૂરી કરે હે ને તે રાતે એને જે ઘોઘરો દબાઈ મારી નાખે ને તો કઈ જાગતું નહીં. અને આપણે જઈને ચો મોટો જાગી જાવ ત્યાં જેના જઈએ અને બાઈક તમે કરાવી હું ધક્કો મારો બહાર
ચાલ,
ના ના, તું આને ઘેર મોકલી દે. અરે રા મારે
નહીં મારું કાકા.
તમારા લે તારા નથી ખાલી સત રાખવાનું કોઈ જોતું તું નહીં એમાં બેન.
હા,
શું કેવું પેલું આ
તારે જોઈ રહ્યા ખાલી હો કશું.
તા
ધક્કો હું મરાય બસ યાર.
હા, બાઈક ધરીને લાવવું પડે આપણે તો.
ઓને ઓને દોરી લાવવાની એ હવાની વાતો કરતો ને કઈ ઇજ્જત જાય બે બાપા તઈ યાર.
નહીં કરું, નહીં કરું કોઈને.
ચોર એવું નહીં કહેવાનું.
ઇજ્જત તો જહે જહે પણ મારે ઓહો
મને પેલો ડોહલો જાગી જાય ને મને ખબર નહીં કે ભટકારે તાની યાર.
ઉતરણ તો જેલમાં થયા આપણે પછી.
વાત
હવે લાડો નહીં પેલા હુકા બાજુ રોટલા ખાવા મળે
પેલો પેલો કેસ લખાઈ દે તું.
વાત સાચી યાર.
અને હું કહું આપણે એવું કરીએ ને, શું કરવું ખબર?
એ પેલું હા શું
અહીંથી જઈએ ને એટલે જો કોન્ટેક્ટ તો સજ મારા જોડે ભંગારવાળાનો.
કુનો ભંગારો નહીં લે.
તાન
હું આગળ કોન્ટેક્ટ કરે થોડું સારું શોરૂમમાં ના લાય મૂર્ખા અમને જેલમાં ઠોકી બિહાર યાર.
શોરૂમ માલ દેવાનું કાકા.
પેલું કોને કોઈ ખબર પડતી નહીં.
ચોય લાય પૂછપરછ થાય, અમને પોલીસ દંડો લઈને આવો મારે.
બે નંબરો ભટકા દે હું.
આ બે નંબરમાં ભટકા દે.
એક દંડો એ એક દંડો પડે ને એટલે જિંદગીના બધા ચોપડા ખુલી જાય.
હમ
વાત સાચી.
આપણું બેન ચેક પડી પેલી વખત નહીં
એ મારે મારે અમને તો ચા મારે ના હો.
ઓને ખબર નહીં નહીં આજકાલનું ને એટલે બીજું કોઈ નહીં.
એક ઝઘડો થયો ને એક જણનું ભોડું ફોડ્યું હતું, અમે પૂછી દઉં.
હમ
એટલે અરે હો એ પેલું જોવું અમે
રાડો પર આવતા રાડો આખા ગામમાં.
પછી એમને પાંચ છ વાગી જાય ને તો જાગી જાય ને નહીં મેળ ખાય યાર. અને પમદાર ઉતરણ હ હું ઘણું લે રહ્યું.
કેટલા વાગે એમ કહું?
હા તેર વાગે તેર.
હા, કેટલા વાગે?
આ ઘડિયાળ જોવો ને યાર તું.
તે નહીં યાર, બાર બાર વાગે.
હા બાર બાર વાગે બાર.
અલે આ ઘડિયાળ મજબૂત લાગે કારું તું, એ પાર્ટી તો શું જ લાગે.
હોવ પાર્ટી નહીં લે ઉઠાડી લીધી ચિયાક નહીં.
તાન ઠંડી વાહે. અને હું કહું પેલું કરવું નહીં આપણું?
હા મારું કાંડ ને બાઈક ઉઠાઈ મેલી બે હાલત.
હા, લે મારે ડોસી છે એનો રારો પારો.
હું આને લે ફિલકું મિલકું ચાલુ લે દસ વાળું કે રાજા પતંગ લેવી. અલે એકાદી અમે બધા મેં ચકાઈ મરી ગયા હી બાપ દાદો તારા ના ઓને
માર તો ડોસી કે લાડવા ખાવા ચોખાજીના.
દોત નહીં તો કે. હા મારું બેટું તમે ચોકઠું ના ખાય કોઈ યાર.
ઓહો, ચોકઠું તો નખામ, બાકી પૈસા જ નહીં ચોય લખાવા.
હાલો તે ઉતરણ કરી નાખીએ પેલા એમના ઘેર જઈએ.
હાજી હેડો ને.
હા ભેલું બા, હું કહું ખબર, ડોહલું ઊંઘા જબરું હોય.
હા હા, એમ નહીં, હું કહું તો આજે કશું બોલતા નહીં હો, બખા બખા કરવાનું નહીં.
હા ના બોલું યાર, બોલતો હે
અને આ એ એ આ ચશ્મા બસમા કાઢ નાખ, નહીં લાગતું.
ના લે યાર, બરોબર હે યાર, રાહ દે યાર, ના રાહ દે, બરોબર હે.
હા સારું હેડ.
ચો રાતે જોઈને તો ફોટો બોટો પાડ લે આપણો બે બધા નવું તાની યાર.
એવું તો હું કહું, હા આપણે એકન જઈએ અને કિશુભા જાગતા જ પાછા હતા રહી, કાલે રાતે કાંડ કર્યું
હમ એ ડોલા આગળ હું બહુ રખડ્યો, મને ખબર હે, એ ઊંઘે ને એટલે હલતો નહીં આખી રાતમાં ના હાલે.
એવું.
ભલા આદમી વાત કરો હો.
હો હો, પણ આ તમે તો તમે બે તો નાનપણના ભાઈબંધ ખરા ને નહીં?
પણ આ પગ ના પડે, પણ ફરવું પડે યાર, મજબૂરી કારણે શું કહ્યું ને.
ભાઈબંધનું એ વેતું કરી નાખવું પડે.
હા એટલે આપણે ઉતરણ થાય ને અને નજી તો બહુ સાધન ઠંડી જબરી હો, જબરી નહીં
અરે ઠંડી વાહી ગયા.
એમ તો વાત જબરી યાર.
તારી યાર.
હા
કાકા, મારે વિક્રમ રાજાવાળી પતંગ અને એક રાજાવાળી બરોબર, અને ફિરકી પાંચ હજાર અને લબ્બુ પીપુરું.
અરે આ તારી
ઓહો હો હો ઓહો, આટલું બધું લેવાનું? ચોરી કરવા જવું એ કોઈ નહીં, કોઈ દસ લાખ રૂપિયા દેવાના એટલું
ભૈલું
નહીં કે આપણે બાપની દુકાને રહી નહીં, આપણા બાપની દુકાન.
બધું આવી જાય.
ભૈલુભા, તમે લાફો ના મેલ્યો ને, હું હવારે માર ખવડાય તો કિશુભા જોડી.
ઓહો, તને કીધું તું ના લાય ના લાય, અને કીધું તું તને એ.
મારે આ લોચા એટલે અમુક આ તો વ્યવસ્થિત રહે જા કે જતો રે કહું આ તો રે કદી પાહો
જો હવારે માર પતંગો ને એવું જો ને, તમારા હાથ પગ ભાગાઈ નાખે કિશુભા જોડી, બરોબર?
જો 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 ઉપર હેડો, નહીં કશું મળે.
ધમકી આલે હારે. એટલે હારે ધમકી આલીને ગયો.
એ હે કારું મારે આ ડોકો
શું કહે ખબર હે કે પતંગ બતંગો લઈને આવજો ને કે તમારા ટોટે ભગાઈ નાખીને કઈ ગયો યાર યાર માર વર્ષે.
મારે આ લોચા આમાં કર્યું.
હા લાવવું તો પડે, આપણે વેચ તો કરવું જ પડે, બરોબર.
હા કદાચ સન ટોકન કિશુભા જાગી ગયા અને આપણને દોરાયા તો આપણે ચોની પતંગો લઈ આલી ને.
હમ આ જુંદી ભેલુભા કારુભાઈ ચોરી કરી ને તો ઘડી કારુભાઈ કોઈ મારસ ખાતી
હમ હમ પણ ભૈલુભા નહીં યાર અંગાજ.
એટલે પાછા દોરાય અમે સક્સેસ તો રહ્યા આપણો.
અને ભૈલુભાઈ જો ઊંધી આજ ઊંધી ચોરી કરી ને તો ઊંધી દોટ જ મિલી, ઊભી દોટ જ મિલાવાનું.
આમાં તો તમે જુઓ ખાલી. હા દોટ સીધી.
ઊભા નેરિયા હોય કાં તો ઊભો રોડ હોય કાં તો ઊભા ક્ષેત્રમાં દોરું જ છું હું.
હા આ બરોબર. અને કિસ્સો વાત તો લે ઊંઘી જ હલે ના જાગે એ મને ખબર એ કહું.
ના ના, બે કેટલા વાગે છે ઘડિયાળ છે જી?
હા
ઘડિયાળ
ચેરો આગી
એ એ ત્યાં નહીં વાગ્યા, હરા બાર જ થાય હ.
તાન એ તો મારા ઘરે થોડી આગળ ને એટલે હો.
તે હું કહું
મારા જીવનમાં માજી ઉતરાયણ જોવાશે નહીં.
એ હે તો જબરું નવ લાવ્યો યાર.
ઉતરાયણ એટલે બધો ગાવાનું વાપરો ને ના વાપરો.
ઉતરણની શું વાત કરું, વાસી ઉતરણ જોવા છે નહીં
તે પેલા કલાકારમાં જતો કહું યાર.
એ મારા રોમ રે.
કુલો એ રોમ ચો હાલે એ બંને કર શું રોમ્યું?
એ એ રમી ના હોય યાર, તે હું યાર આખા ગીતની પથ્થર ફેરવ્યું યાર.
હા તાર રોમ્યો રોમ્યો કરું કોક એમ કો તું બા નવા છોકરા લઈને આવ્યો હંગાત બુડા, એ તો પેલો લોચા મારીને ગયો.
એ હે હું કહું યાર ને જલ્દી, મને રવાતું નહીં.
હા તમે દસ ફૂટ છેટા, હું આગળ.
એ એ હજુ નહીં, આ ખાટલા બાટલા નહીં આ એમ નહીં તારું ચો આતા ઈ કરું.
હું બહુ બહુ આગળ હે નહીં. એટલે આ તો સિસ્ટમ મારી હાલ સિસ્ટમ મારી ચોરી કરવાની.
હા આમાં આમાં બંધ થઈ જા.
એ વાઘ જેવું તમે હેડું આવું યાર.
એ એ બોલે, અવાજ ના કરે, અવાજ ના કરે, બોલવાનું નહીં.
ના કરું યાર. બે રહ્યો લે ડોહો નહીં વાપરું, ટેન્શન ના લે. એ વ્યવસ્થિત યાર ના ખખડાય હમણાં જ.
બોલે બોલે નહીં, બોલે નહીં, બધા કહું.
તું તું બગાડ ના કરી યાર. પેલો ચપ્પલ બપ્પલ લઈ લે ના તો રેપ થઈ ગયો લાગે. આગળ આગળ ચપ્પલ પેલા મિલ્યો
જોન જોન નાખો છો બસ નાખો લાવો.
ના મેલે એમાં લેબેલ લોબી કરી નાખે અલે એ ના ચોરી કરવા આપણે.
વળગા વળગા. હા
એ પેલું ચપ્પલ લઈ લે આગળ તો કોમ આવે તમારી યાર. કરું લે ડોલારી
બધા ના લે, ચંપલ કરી દો ના,
ચપ્પલ લઈ લો બધો. હા પહેલા થાય પહેલા ઉતરણ આપણે બે પહેરી ભર્યું.
ચંપલ ના લેવાય. હા બે આ તો મિલ બીજો પનોતી કેવા રહીએ.
હમ
તાન
હું કુકરના જે સીસીટીવી વગર વગર કરે લે.
એ એ બંધાના તું જે કરવાનું કર ને.
એ પેલું બા ચાવી લાવો ને, ચાવી ઓટો મારું
હા ચાવી ના આવે યાર. હા ચાવી ના પોણે.
લેતા આવો ચાવી બે ઉભા રહો.
એ લે કહું ડખો ના મારે તું.
હા લે ચાવી વગર તો ના હેડે યાર.
ઉભો હું માગી લઉં,
એ ના એ ચોરી કરવા એમાં ચાવી તો ચો ખબર પડી ગઈ કે રાતનું કરવા યાર યાર.
ખાટલો લઈ લેવો આપણે.
એ ના એ ના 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 બોલું બા યાર કહું કોઈ એ ડોલા
તો હા એ બધા બધા નકર મિલે અમને
બોલે ચેક કરું જાગે કે નહીં જાગતો?
ના જાગ નહીં જાગ.
નહીં જાગે
એ એક કામ કર, ખબર કરજે મને મિલાવજે, માથા કરજે હજી.
હા હા નહીં નહીં થતું લે
એ એ હા પેર પકડ ને, હા પેર પકડ ને.
ચમ
એ લે આ લે લે.
હા કલામાં તો જાગી ગયો.
એ શું કરી તું આ બધું?
હમ હું કર્યું કે
હા એ હું બેજો તું ધક્કો મારજે.
ના હું હું બેન તું ધક્કો મારી.
ના હું બેન તું ધક્કો મારે.
ઓ આ તમે બાઈક ચોરી કરવા આવ્યો. કહી દઉં કહી દઉં તાન
ઓય બંધા બંધા ના લે, બે જા બે જા તું બે જા.
મને મર બૂમો પાડ્યા વગર શું કેવું પેલું બા ચશ્મા પહેરીને આવ્યો હું.
એ બધા બધા
એ બધું બા
ઉઠાય ઉઠાય.
હા બે જો લે
એ ભરે ભરે લે આવડો છો બી હેવ.
ગવંડર છે ગવંડર એનું
અરે આ ગવંડા લઈ ના આવે ગયા.
હા ચોકન હા
અરે આમ આવો લે પેલી કોઈ ફોન નહીં ગયા.
કાકા ઊંધું બેસી ગયું લાગે ઉતારમાં ઊંધું બેસી ગયું એટલે યાર.
આમ બે
સોરી સોરી પેલું બા
જો બે નક મેલે હમણાં.
પેલું બા વળી ગયું.
જાગેલી
એ મળી ગયા. આ ફુકા ફુકા.
એ એ નાખો બોલ્યો, નાખો બોલો.
શું ગભરાય તું?
એ ના બે હાલે યાર. હવે બે ઉભો, કોઈને બે આવું નહીં.
ના, હું બે નકર જગારો બી હાલ.
ના, તું ધક્કો માં હું ચલી લઉં. હમ ઓ તું ધક્કો માં હું ચલી લઉં.
હા, એ હા, સીધું કોણ કે સીધું લે.
અરે અરે અરે
હું પેલું ઉપર ઉપર હું પા બેઠું, તમે એવું લઈ લો.
જો બે તો હું નહીં લઉં.
તમે યાર
ત્યાં પછી
તો થોડું દૂર કેવું લાગે જોવું.
હા એને દૂર લઉં કહેતો નહીં, બોલતો નહીં, બખાવ ના કરે.
ભલે એ ડોલા આવજે, જવું લે. હું તો ઘેર
એ બધા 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 તો મિલે
છેલ્લે આવજે કહી દઉં. Good bye, good night, good night ડોલા, ગુડ નાઇટ.
બધા એ એ બધા ના કેમ મિલે અમને ખબર નહીં પડતી.
તે કહું
તેને જાગી જાય તો દોડે અમને.
ના જાગર લે, ઊંઘી ગયું.
હું બાઈક નાખીને નાખી જાય, આમ પાડીને જતું રહે.
ના લે, નહીં, ના ના ના, લે ઘેર લઈ લે, ના ઉતરો વેત નહીં થાય.
પાડ દો, પાડ દો ભાઈ. એવું
ચાલે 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 યાર.
મારા દમ નહીં મારામાં.
નહીં હમ
અરે દોડી લે, દોડી.
હા, ઉડા ઉડા. એક મિનિટ પડી
લે લે લે
એ બધું પકડો, નમી ગયું. એ પડી પડી. અરે આ તારી મારા લોચા, અરે એ મારા લોચા યાર.
એ
કોઈ આવતું નહીં યાર, લોચા ના વાગે પઈ યાર.
લે, જમ થઈ ગયું બાઈક યાર.
એવું લાગે મને યાર.
આગળ આગળ
બરોબર હાલે એટલે તો ગોળમાં ફરે લે. બસ એ અરે ડોલા નહીં યાર, આગળ જતું કે નહીં પહાડ આવતું, ગોળ મોળ ફરી જાય.
લે શું થાય યાર? હા હા હા, આ બાજુ આ બાજુ જલ્દી.
હું તું આગળ ધક્કો મને પહાડ ખેંચું.
અરે આગળ ધક્કો પહાડ કેમ નહીં યાર?
એ બરોબર હતું, ખેંચ આગળ.
હા એમ નહીં યાર, આમ આમ જાદે અને આમ જાદે, આમ જાદે.
વ તાન એ પેલું બરાબર, એ પેલું ઊભું કરી નાખો, મને થાક લાગ્યો લે.
એ એ આગળ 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 પગ મારે એ
ના મારા કરું લે યાર.
શિયાળ આવે ને તાપની વધારે આવવા માંડી. લે આ બાઈક છે ચોરી કરીને આવ્યો લાગે.
એ બસ એ બસ બસ.
લે મારા કાકાને કહી આવવું પડશે. એ કાકા, ઓ કાકા, ઓય એ કાકા, એ પેલા બાઈક ચોરી કરીને લઈ ગયા.
લે ઊંઘવા દે બુડો, ઊંઘવા દે.
અરે પેલા ચોર બાઈક ચોરી કરીને લઈ ગયા. ઉભા રહો.
નવ લાવી દઉં લે.
એટલે નવું નહીં, પેલું મારું બાઈક જોવાઈ રહ્યું.
લે નવ લાવી દઉં, લે નવ લાવી દઉં.
એ નવું નહીં લાવવું, પેલા ચોરી કરીને લઈ ગયા બી હાલ જ.
ઊંઘવા દે લે.
લે એ કાકા, પેલા બાઈક ચોરી કરી ગયા બી હાલ.
ઠંડીનો બુડા. ચો
એ ઓમના જે બાઈક લઈને બી હાલ.
તો હવારમાં નવ લઈ આવી.
આ નવું નહીં લાવવાનું કાકા, આપણે એનું બાઈક સારું હતું.
ઓ કાકા, તમે ઊભા છો કઈ યાર?
ઠંડીનો ઊંઘવા લે.
એ બાઈક ચોરી કરી ગયા પેલા, તમે ઊંઘવા મોડ્યા હતી.
ઠંડીનો ઊંઘવા નહીં દેતો તું.
આ ઠંડી ચોય જ્યાં કેવા ઠંડી કહેવાતી હે.
એટલે ઊંઘ આવી ગયો.
એ કાકા, પેલા બાઈક ચોરી કરી ગયા, ઊભા થો એમ કહું.
હમ એ તો હવે નવું લઈ.
આ નવું.
લાગે છે હવે આવતી ઉતરણ જોવા છે ભાઈ.
જોવા હે એટલે બાઈક તો ચોરી કરીને લાયા હી, ચમ ના જોવાય?
એ પૈસાનો વેદ બધો થઈ ગયો લાગસ, હવે વાસી ઉતરણમાં પીવાનું સેટિંગ થઈ જશે કારુબા.
થઈ જાય ને યાર, કાંડે ચોરું મોટું કર્યું, પચાસ હજારનું કરી નાખ્યું.
લાગે છે હવે ડોશીના લાડવા બની જશે રે.
તાર ડોશીનો દોત નહીં, નહીં ખાય, મને આપી દેજે બધાય.
એ એ ડોશી વિશે ખરાબ ના કહેતો, ગાયબ બને તારું હો.
હોવા. હા, ના લે, લપેટ લપેટ એવું કરું, બધા ધાબા પર ચડીને એવું કરું.
નકર બાઈક નકર બાઈક ને બાઈક નકર બાઈક ને બાઈક બધું નાખી દે.
ના લે, આ બેહો ભલું બા બેહો.
હો, શું કીધું? આઈ બાય તારા મનમાં
ચિયો ભૂડું બોલો, કોણ કહેતું હતું? આપણું ભૂડું ચિયો કે કે કોટે ભગરા શું ચિયો કહેતું હતું?
આ રહ્યો ને, આ બેસી જો, આ રહ્યું.
બોલાય ભલું બા બોલાય ને કે આ ભાગ આ ભાગ બોલાય.
એ
મારે પતંગ ને એવું તો આવી જાય તો પછી મને બાઈક લઈને આવ્યા કાકા ની તો હું વાત છે.
હા, બાઈક તો ઉઠાયેલા આપી બંધ કર, નહીં ઉઠાઈએ. આ ના ઉઠાયું, આ બે વાઘ ગમે તો થાય ને.
લઈને આવ્યા. કિશુભાનું બે કિશુભાન કિશુભાનું બાઈક.
હમ શોરૂમમાં લઈને આવ્યા બધા, શોરૂમમાં મેં મેં લબો ચોની એ ચોરી કરી લાયા, તમને તો ખબર હે.
હા ભાઈ યાર, હવે તો પતંગો ને એવું આવી જાય મારું યાર.
એ કારું, મારે તો આવડું મોટું ભૂંગળું લાવવું.
ઓરે આરે પેલું ચી પતંગ એ પેલું બા તું હજુ લાવજે.
વિક્રમ રાધાવાળી પતંગ લાવવાની છે.
અને પેલું રાજાવાળી કહેતો, રાજાવાળી
હા, રાજાવાળી.
હા,
આમાં રોનિંગ બોનિંગ બધું લઈ ગયેલું. મને જો ને આમાં બાઈક કી મારી હે.
હું હું તો પતંગથી જગા ખબર આવડું મોટું તો જીઓ ફિલકોટ લાવવું મારે તો.
હા, એવું
તાન
મારે પાંચ હજાર લાવવાની હોય પેલી ફિરકી, પાંચ હજાર વાળી.
એ કારબા, હું કહું પતંગ એવી ચગાવું ને કે બધા ધાબા ઉપર ને તો એ આમ નેચે ઉતરી જાય એમ.
હા, મને એવું લાગે ને,
જો હું ધાબા ઉપર ચડું ને તો એના ધાબા ઉપર નેચે ઉતરે, જો હું નેચે ઉતરું ને તો એના ધાબા ઉપર ચડે. હું ચગાવું ને એટલે કોઈની પતંગ મેલું નહીં.
મને એવું લાગે ને આ ડોલું ને લાગે વીસ વાર કોથરી પી લાગે એ ના ચગાય, મને એવું લાગી રહ્યું. બોલ, ઉતરણ તાર જોજે ને ખાલી એ રહ્યા એ ચોય હે ને ઉતરણ ચોય થતી હે.
વાત સાચી છે, એને પતંગ જેવો ઉડો લાગે. વાત સાચી.
એ કારુબા, હું કહું
હમ હા હા,
આ જોના જોના હરી,
મેં જોન તું લે એને નતું કીધું કે લઈને આવ્યું બાઈક ના લઈને આયા?
હું કહું વાસી ઉતરણ પીવાનું શું કરવું આપણે?
હા હમ ઓ ના કઈ લે, ઓને ના કહેતું.
હા, એટલે જ કહું કે જોનક નહીં જોવાનું તું એમ.
હમ નહીં જોન તો લે યાર, ઘેર કહી દે લોચા પર મારે યાર અમને.
હોવ, એટલે ડોશી મારે તને માર ખવડાવું છું.
ના લે નહીં તાંગા કદી નહીં આવું, પીવા નહીં આવું પછી.
હા, ના કહું યાર, કદી ના કહું.
એ ભેલું બા હું કહું ખબર?
કાકા, આવું પીવાની વાતો કરો તમે?
હા, લીંબુ સોરા
હા,
અરે યાર, ઊંધિયું ને જલેબી ફાફડા ખાઓ ને એટલે લીંબુ સોડા જોવો, નકર પેટમાં ગેસ થઈ જાય.
તામ ભાઈ યાર
હું તો કોઈ દારૂ પીવાની વાત કરો છો તમે યાર.
દારૂ તું હશે.
દારૂ રે તું હે નકર મિલે.
હા,
હું નહીં
તાન કોને કહી
આજે
પીતો યાર,
દારૂ રે?
તને દારૂ તો ઉપર તારે
તાન તું પીતો હે?
હું નહીં પીતો યાર,
દારૂ રે નોમ ના તો કદી અમે બેનું
તાન તું ને તારો બાપુ પીતો હે?
તાન એ
નહીં પીતો.
મારું નામ તો
ભાઈ કોને કહું લે ડોલા વાત ડાયરેક્ટ મારા ઉપર યાર તો યાર.
યાર, મારા કાકા નહીં પીતા.
એ કાબા તમારું નામ નહીં દેતો એટલે હા હું આને કહું.
તાન એ ભેલું બા અમે બાઈક વિકવાનું વિકો કરો ને યાર.
હા
કાકા માર પતંગ
એ તો હું કહી દીધું ને, વાત થઈ ગઈ આપડે.
હા હા ચાવી તો લાયા નહીં ચાવી.
હા ચાવી ચાવીની જરૂર ના પડે, ડાયરેક્ટ કરી નાખવાનું.
હા મારો ઓટો લેવો તો ન કહું ન કહું.
યાર યાર આમ મારી પેટ્રોલ હોય કાઢીને હું વેચી નહીં મારું.
હા અંદર હો પેલો તે કહું કાઢીને તાર ડોસી લગાડી મેલા જાય જફા
હોવ તારી ડોસીને લગા મેલ લે ના, હું તો જઉં ઘેર.
ના લગાડું હું. હવે કાલ સવારે હું ફોન કરું ને નવ વાગે એટલે આવી જજો બરોબર ને?
આ તો રાતો રાત વેપારમાં ઉલાણ મળે અને તને મળે નહીં.
ગૂગલ પે કરી નાખજો પછી.
અને મુંબઈ ફરવા જતો ગૂગલ પે ના થાય કશું.
ના લે ઓને આપણે દોરી લાવવાની. હા અમે જે દોરી લાવવાની હે ભઈલું બા ભાઈ સંગ ના કરી દો.
હા તે તારું બોડું ફોડે, મારું બોડું ફોડતા હે કોઈ?
હા
તાન તારું બોડું ફોડે, તાર છોકરો મારું બોડું લે ફોડો.
હમણાં કહી દે તો પેલો જેલમાં ઠોકી બે હારે બે હાલ જ.
ના કે યાર,
સવારે કહી દે ને તો યાર હું
હા એટલે ના પાડે લે પતંગો લાવવાની પૈસા લાવ ના પાડે.
ના કે.
લાંબા નહીં યાર, મારે પતંગો ને એવું લાવવું પડે.
જો એવું
લાંબી તો પડે નહીં યાર, તાન ઉતરે નહીં કરવાની તાન.
ના હોય.
એ ભઈલું બા હું તો હું કહું ખબર?
જો ફોન આવી ગયો. હાલો, હો હો ચાલુ હો. અને એક બાઇક લઈને આવું હું કહું.
હા ચેલામ ચેલામ પાર્ટી કરવાની રે.
એ બંધાના દેખાત નહીં, વાત ચાલુ મારા પાર્ટી અંગત વાત ચાલુ હો.
પચીમ પચીમ ઠોકી બિહાર.
પછી પછી ના લાવી લે ત્રીસમાં પછી આ ચાર કેટલું બધું લાવવાનું હને.
હવે પચીમ ઠોકી બિહાર. મારું બધું ખાસું લાવવાનું.
હલો આપડે કહું ત્રીસ હજારમાં એક બાઇક આવ્યું, લેવું હે? એ હારું હેડો, નંબર પ્લેટ નહીં.
નંબર પ્લેટ નહીં
અને આપડે ગોડાઉનમાં લાઈન મેલ દઉં.
ના પાડે.
એ હારું હો, લા લાવી દઉં હાલ જ.
હા પૈસા ક્યાં ચલાવજો પા તાન
પૈસા ક્યાં ના હોય લે, બે દા વાર લાગે હજુ બાઈક ધોળા બોળા નહીં બધું તાન ધૂળ ધૂળ થઈ ગયું હે.
એવું એટલે દૂર દૂર હઈ યાર. તે ઉતન તો હજુ વાર થોડી નહીં.
તાનું હું પાર્ટી કહી દઉં કાલે આવી જાય બરોબર.
હા હવે
આપણે જોઈ બોઈ કાલે આવી દઈએ, પૈસા આવી જાય એટલે આનું પીપુડું બીપુડું લાવી દઈએ.
તે ભલું બા પૈસા વ્યાજથી મોકલાવી દેજો પછી મજા યાર મને.
હા એ હારું હેડો મૂકું પાર્ટી.
હેલો કાકા, તાન આપણો એ બે તાપનું ના આવે.
હા એ ભલું બા પીવાનું તો કરજો પીવાનું.
હા એ હું કહું બાઇટિંગ તો જબરું લાવ્યો, સિંગ ભજીયાનું છે તાચું લાગે યાર જબરજસ્ત.
હા શું લાવ્યો? હું વાત કરું? હા મને થોડું લીંબુ સોડા કરીને પીવડાવી દે બે ફોન થઈ જાય.
અને શેલીના હોઠા લાવવો પડે ને ભાઈ આપણે.
શું કરવા?
અરે આ ઉતરાણ દાળ ખાવાની ચી મજા શેલી.
હા ને તે કરીએ હો એવું.
તું નેનો હતો ને ત્યાં બહુ ખાતો ખબર તાન લેન તાન હું નીકળું.
હા હું તો ખાતો હતો ને તાન. આ વેકી માર હો. હા વેકી મારજે કવારી.
હા એ તો વાત થઈ ગઈ ને પાર્ટીમાં, હું જોયું નહીં
અને હા હા જોયું મેં વાપર્યું યાર. હું કહું ખબર તો પડતો નહીં લઈને જા.
તાનું. હા ના પડ્યું યાર.
પેલી ગલીમાંથી આર પાર નાખી દે ને પેલા રસ્તા વાર હે લાગે હારી.
અને શું થયું? હા ના ના સ્ટેન્ડ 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 ને પડ્યું.
હા હા જવા દે જવા દે.
એ હા કબા મળે હવારે.
આવજો. હા અને પૈસા જલ્દી કરજો ચમ બને.
ગમે તે થાય બાઈક ને બાઈક લઈને નાહી જવો ને બધું વેતું કરી નાખું બધું ડાયરેક્ટ રાતો રાત.